ગુજરાતમાં વિવાદનું બીજું નામ એટલે devayat khavad, જે હાલમાં ગુજરાતના ખૂણે ખૂણે ચર્ચાઈ રહ્યું છે, વિવાદનું કેન્દ્ર બની ગયું છે. જેમાં લોક ડાયરા કલાકાર devayat khavad ઉપર એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે તેમણે એક સમય દરમિયાન બે ડાયરાની જવાબદારી લીધી હતી, જેમાંથી તેઓ એક ડાયરામાં હાજરી આપી શક્યા હતા અને બીજા ડાયરામાં તેમની ગેરહાજરી જોવા મળી હતી. જેમાં આયોજકો કહી રહ્યા છે કે તેમણે અમારી પાસેથી રૂપિયા લીધા છતાં પણ તેમની ગેરહાજરી આ ડાયરામાં જોવા મળી હતી. હવે આ આરોપો અને પ્રત્યારોપો વચ્ચે સોશિયલ મીડિયામાં એક વોરની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં hashtag boycott devayat khavad નામની પોસ્ટ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને એક્સ એકાઉન્ટ ઉપર જબરજસ્ત વાયરલ થઈ રહી છે. જેમાં devayat ખવડનો જે ફોટો છે તેના ઉપર ક્રોસનું ચિહ્ન લગાવીને hashtag boycott devayat khavad લખીને તેના ઉપર જે છે તે પોસ્ટ વાયરલ કરવામાં આવી છે સોશિયલ મીડિયામાં અને તેના ઉપર જબરજસ્ત લાઇક્સ અને કમેન્ટ્સ પણ આવી રહી છે અને જે હાલમાં ખૂબ જ વાયરલ જોવા મળી રહી છે. અને હાલમાં તેને લઈને સોશિયલ મીડિયા વોર પણ શરૂ થઈ ચૂકી છે અને સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મમાં આ પોસ્ટ જબરજસ્ત વાયરલ થઈ રહી છે. જો આપણે આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો devayat ખવડે એક સમયમાં જ બે ડાયરાની જવાબદારી લીધી હતી, જેમાં એક ડાયરામાં તેમની હાજરી હતી, બીજા ડાયરામાં તેમની ગેરહાજરી જોવા મળી હતી અને તેના કારણે આયોજકો લાલઘુમ જોવા મળ્યા હતા. તેમાં આયોજકો દ્વારા એવા આરોપો લગાવવામાં આવી રહ્યા હતા કે devayat ખવડે અમારી પાસેથી રૂપિયા લીધા છતાં પણ તેમની ડાયરામાં ગેરહાજરી જોવા મળી હતી અને લોકો કલાકો સુધી રાહ જોઈને ત્યારબાદ તે ડાયરામાંથી નીકળી ગયા હતા, એટલે કે ક્યાંક ને ક્યાંક અમારી ફતે ફજેતી પણ જોવા મળી હતી, જેવા અનેક આરોપો આયોજકો દ્વારા devayat khavad ઉપર લગાવવામાં આવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ devayat khavad એવા આરોપો લગાવી રહ્યા છે કે રાત્રિના સમય દરમિયાન આયોજકો દ્વારા મારી ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી, તેમજ ડ્રાઈવર સાથે પણ ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને તેવા અનેક આરોપો devayat khavad દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. અને તેને લઈને જ્યારે devayat ખવડે પોલીસ પાસે ગયા ત્યારબાદ પોલીસ દ્વારા આ ફરિયાદ નહોતી નોંધવામાં આવી અને તે સમય દરમિયાન પોલીસે જણાવ્યું હતું કે ફરિયાદી સતત પોતાનું સ્ટેટમેન્ટ બદલી રહ્યા છે, તેના કારણે અમે આ ફરિયાદ ન નોંધી શકીએ. અને તે વચ્ચે devayat ખવડનું સૌથી મોટું નિવેદન બહાર આવ્યું હતું અને તે ચર્ચાનો વિષય પણ બન્યું છે. તેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું સેલિબ્રિટી છું એટલે ખાસ પોલીસે મારી ફરિયાદ લેવી જ પડશે અને તેને લઈને અનેક કાયદાકીય પ્રશ્નો ઊભા થયા હતા, જેમાં એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં સેલિબ્રિટી માટે કોઈ પણ અલગ કાયદા નથી, એટલા માટે devayat khavad હોય કે અન્ય કોઈ પણ સેલિબ્રિટી હોય, બધા જ લોકો માટે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા એક જ છે, તેવા અનેક નિવેદનો જે છે તે બહાર આવી રહ્યા હતા. અને આપણે જણાવી રહીએ કે devayat khavad માત્ર આ એક જ વિવાદમાં ફસાયા હોય તેવું નથી, તેના પહેલાં પણ તેઓ સતત વિવાદનું કેન્દ્ર રહેતા હોય છે, સતત વિવાદિત નિવેદનો પણ પોતાના ડાયરા દરમિયાન કરતા હોય છે. જેમાં આપણે વાત કરવામાં આવે તો લોક ડાયરા કલાકાર બ્રિજરાજ દાન ગઢવી વર્સેસ devayat khavad નામની વોર પણ ચાલી રહી હતી, જેમાં બ્રિજરાજ દાન ગઢવી અને devayat khavad પણ આમને સામને જોવા મળી રહ્યા હતા, જેમાં તેઓ ડાયરા દરમિયાન પરસ્પર જે છે તે વિવાદિત નિવેદન આપતા હતા અને તેના અનેક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થતા હતા. તેના પહેલા પણ devayat khavad વર્સેસ કીર્તિ પટેલનો વિવાદ પણ જોવા મળ્યો હતો અને તે દરમિયાન પણ અનેક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા. એટલે કે એવું નથી કે devayat khavad આ પહેલા વિવાદમાં ફસાયા હોય, તેના પહેલા પણ તેઓ અનેક વિવાદનું કેન્દ્ર રહી ચૂક્યા છે. તો હવે જોવું રહ્યું કે devayat khavad આ વિવાદમાંથી ક્યારે બહાર આવે છે અને આ વિવાદનો અંત ક્યારે આવે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news.